Laksh News, એક નજર, એક લક્ષ્ય.
રાજ્ય સેવક આપના આંગણે કાર્યક્રમ અંતર્ગત કલોલ તાલુકાના ઉનાલી ગામે ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી ઠાકોર (બકાજી) સહિતના તંત્રના અધિકારીઓએ મુલાકાત લીધી. કલોલ તાલુકાના ઉનાલી ગામે રાજ્ય સેવક આપના આંગણે કાર્યક્રમ અંતર્ગત વિસ્તારના ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી ઠાકોર (બકાજી) સહિત સરકારી તંત્રના અધિકારીઓ દ્વારા ગ્રામજનોની મુલાકાત લેવામાં આવી હતી. આ દરમિયાન ધારાસભ્ય શ્રી દ્વારા પ્રજાના પ્રશ્નો સાંભળી ત્વરિત નિરાકરણ થાય તે માટે સંબંધિત અધિકારીઓને સૂચનાઓ આપી અને કોઈ પણ સાચો લાભાર્થી આ લાભથી વંચિત ન રહે તેનું સુચારુ આયોજન કરવા તલાટી કમ મંત્રીશ્રીને સૂચના આપવામાં આવી હતી. આ ઉપરાંત સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી. આ સમગ્ર મુલાકાત દરમિયાન ધારાસભ્ય શ્રી સહિત કલોલ તાલુકા વિકાસ અધિકારી શ્રી કલ્પેશભાઈ ચાવડા, કલોલ તાલુકા પંચાયત પ્રમુખ શ્રીના પ્રતિનિધિ શ્રી શંકરાજી ઠાકોર, ગામના પૂર્વ સરપંચ શ્રી જવાનજી ઠાકોર, વહીવટદાર શ્રી ડીએસ ચુડાસમા, ગામના તલાટી કમ મંત્રી શ્રી દિલીપસિંહ સોલંકી અને ગામના મુખ્ય આગેવાન અને મારા મિત્ર કનુજી ઠાકોર તેમજ સરકારી શાળાના શિક્ષકો અને અધિકારીગણ સહિત ગામના રહીશો અને આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.